દાહોદ જિલ્લામાં યોજાશે પુનઃ મતદાન. ભારતના ચૂંટણી પંચ દ્વારા અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ સંતરામપુર વિધાનસભામાં સમાવેશ પરથમપુર મતદાન મથક ખાતે પુનઃ મતદાન કરવા લેવાયો નિર્ણય. દાહોદ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને લઈને એકસો ત્રેવીસ સંતરામપુર વિધાનસભામાં સમાવિષ્ટ બસો વીસ પરથમપુર મતદાન મથક ખાતે મતદાન પ્રક્રિયા દરમિયાન અનિયમિતતાનો બનાવ બન્યો હતો, જેને લઈને ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ થયેલ મતદાન રદ કરી તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાની પરથમપુર પ્રાથમિક શાળા ખાતે સવારે સાત વાગ્યાથી છ વાગ્યા સુધી પુનઃ મતદાન કરવા જણાવ્યું, જેથી આ મતદાન મથકમાં સમાવિષ્ટ વિસ્તાર વિસ્તારના મતદારો, ઉમેદવારો તેમજ રાજકીય પક્ષોને પુનઃ મતદાનની તારીખ, સમય અને સ્થળની જાણ થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિર્ગુડે દ્વારા જણાવાયું છે. પુનઃ મતદાન થનાર મતદાન મથકમાં સમાવિષ્ટ વિસ્તાર: પટેલ કટારા પારઘી ફળિયું પરથમપુર, કાળિયા ફળિયું પરથમપુર, નિસાર ફળિયું પરથમપુર. ચૂંટણી પંચ દ્વારા અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ સંતરામપુર વિધાનસભામાં સમાવેશ પરથમપુર મતદાન મથક ખાતે પુનઃ મતદાન થશે.